કપાસના ભાવ ન મળતા ખેડૂતો નારાજ. કપાસના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોની હાલત કફોડી બની. બોડેલી એપીએમસી ખાતે કપાસ વેચવા આવેલા ખેડૂતો દ્વારા હલ્લાબોલ કરી સરકાર સમક્ષ કપાસના ભાવ વધારવાની માંગ કરવામાં આવી છે. તો વિગતે વાત કરીએ તો બોડેલી એપીએમસી માર્કેટ યાર્ડમાં કપાસ વેચવા આવેલા ખેડૂતોને યોગ્ય ભાવ ન મળતા ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ખેડૂતોનું કહેવું છે કે મહા મહેનતથી ઉગાડેલો પાક વેચવા આવ્યા છતાં પૂરતું વળતર મળતું નથી, જેના કારણે તેઓમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. એક તરફ સોના ચાંદીના ભાવ આસમાને પહોંચ્યા છે, જ્યારે બીજી તરફ છોટાઉદેપુર જિલ્લાના આદિવાસી વિસ્તારના ખેડૂતો ખેતી પર આધારિત જીવન જીવતા હોય છે. ખેતીમાંથી મળતી આવકથી જ તેઓ પરિવારના લગ્ન પ્રસંગો તથા અન્ય ખર્ચો પૂરા કરે છે. હાલમાં ચાંદીનો ભાવ ચાર લાખ રૂપિયા પ્રતિ કિલો અને સોનાનો ભાવ પોણા બે લાખ રૂપિયા પ્રતિ તોલા સુધી પહોંચ્યો છે, જ્યારે કપાસના ભાવ ખૂબ ઓછા મળતા હોવાથી ખેડૂતો આર્થિક સંકટમાં ફસાય છે. ઉપરાંત કમોસમી વરસાદને કારણે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. દવા અને બિયારણ પણ વ્યર્થ ગયા છે. ત્યારબાદ ફરીથી ખેતી કરીને પાક તૈયાર કર્યો, પરંતુ હવે યોગ્ય ભાવ ન મળતા ખેડૂતો નિરાશ થયા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર આ બાબતને ગંભીરતાથી લે અને કપાસના યોગ્ય ભાવ માટે અસરકારક વ્યવસ્થા કરે કે જેથી તેમને યોગ્ય વળતર મળી શકે. હાલ તો મહા મુસીબતે તૈયાર કરેલ કપાસના પાકમાં યોગ્ય ભાવ જગતનો તાત મુસીબતમાં મુકાયો છે. ત્યારે જોવાનું એ રહેશે કે સરકાર તેઓની વારે આવી અને રાહત આપે છે કે કેમ.
તો અમારા કોઈ વાણિયાને આપવાનો, કોઈ એકબીજાના પૈસા માંગેલા હોય, બિયારણ લીધેલું હોય, ખાતર લાવેલા હોય, એના પૈસા અમારે આ કપા વેચીને ચૂકવાના. તો સરકારને જોડે અમે એવી માંગણી કરીએ કે અમને પચીસો બે હજારનો ભાવ સુધીનો અમને મળવું જોઈએ. તો હમણે ચાંદી સોનાનો
અમારે સમસ્યા એવું છે સાહેબ, અમારે અમે ખેડૂત છે, અમે ખેડૂતના બે હજારના એક કપાના એક કિલાના કપાના ભાવ અમે બે હજારના ભાવે અમે ખરીદીએ અને મજૂરાના ત્રણસો રૂપિયા મજૂરાનો ભાવ અમે આલીએ. ખાતર, પાણી, ખાતર, દવા તો અમને કઈ બચતું નહીં. તો અમારે સરકારને કહેવાનું કે છે કે સાહેબ, અમને બે હજાર સુધીનો ભાવ કપાનો ભાવ કરો અને અમારો અનાજ કલ્યાણ, તુવેર, કપા, અડદિયા, ગમે તે અનાજનો ભાવ તમે અમારો વધારો તો અમે આ ખેડૂતનો અમારે લગ્ન પ્રસંગનો સિઝન, અમારી બેન બેટીને દીકરીને પરણાવવાનો સિઝન આવી રહી કે સોના ચાંદીનો ભાવ ત્રણ લાખ ને સાડા ત્રણ લાખનો રૂપિયા, અઢી લાખ રૂપિયાનો ભાવ અમારા ખેડૂતનો ભાવ વધેલો હોય તો અમને અમુક કોઈ અમે અમારે વ્યવહાર આવે છોકરીને લેવા કે કોઈ એક વીટી બે વીટી દાગીના પણ લઈને આવે તો અમારા ચાંદી કપાનો ભાવ અમારે છોકરીને પણ વિધવા તરીકે પરણાઈને આપવાનું થાય તો સરકારને અમારે નમ્ર વિનંતી કરીએ કે સરકાર શ્રી સાહેબ, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને મોદી સાહેબ, તમે અમારા કપાનો પણ ભાવ બે હજાર પચીસો નો ભાવ વધારો તો અમને દાગીનું કઈ લેવાય અને અમારો પણ ઇજ્જત અમારી હસવાય. તો સાહેબ, તમે અમુના નહીં તમે આતરું હાલો તો અમે કઈ રીતે અમે આટલા પૈસા લઈને જાઓ?
સાત હજાર ને પાંચસો ને સાતસો નો ભાવ તે ખાનગી દલાલો છે એ આઠ હજાર ને સાત હજાર રૂપિયાનો ભાવ, સાડા સાત હજાર નો ભાવ એવી હાલે, તો સરકારી ભાવ થોડો વધારે હોવો જોઈએ. તો નહીં વધતો તો અમારા આ ખેડૂતને કેવું છે કે સાહેબ, સરકાર અમારો ભાવ વધારે અને અમારી બેન બેટીને દીકરીને પણ અમને કઈ બે વીસ વીટી જેટલું સાધન લેવાય, ચાંદીનું ચાંદી સોનું પણ લેવાય અને અમારી ઇજ્જત હસવારે, એના માટેની અમારી માંગ છે.
મારી માંગ એવી છે સાહેબ કે જે ખેડૂતને ભાવ મળવો જોઈએ એ મળતો નહીં, અને જે મળે છે એમાં ખેડૂતને પોસાતું નહીં. હવે એટલા ભાવમાં શું પોસાય? હમણાં ચાંદીનો ભાવ બે થી ત્રણ લાખ રૂપિયા, ત્રણ થી ચાર લાખ રૂપિયા. હવે એટલા ભાવમાં લેવા જાય ખેડૂત શું લઈને આવે? ખેડૂતને જે લેવાનું છે એ છૂટતું નહીં, અને જે ભાવ લેવાનો છે એ મળતો નહીં. તે ભાવ મળવો જોઈએ એવી સરકારને નર્મ વિનંતી છે કે ભાવ મળે અને ખેડૂતને કંઈક ઉપયોગમાં લે ખેડૂત.
બસ.
કેમ કે ભાવ મળે તો ઉપયોગમાં લે ને, ભાવ મળ્યા વગર શું લે? એટલે ભાવ મળે એવી અમારી માંગ છે. હરેક.
હા કાકા, શું માંગ છે તમારે?
અમારે આ બધું ખેડૂતનું જોવું પડે એમ. તમે મોટા શેઠિયા છે, બધા રાજકારણી આ બધું એમનું જ કરે. કેમ કે અમારા ખેડૂતને કોઈ દેખતા નહીં. અમારા માલનો ભાવ નીચો અને તમારો ભાવ ઊંચો. હવે ખેડૂત શું કરવા? બિયારણ મોંઘું, આ મજૂરી મોંઘી, હવે અમારે પહોંચી નહીં વળાય. એટલે અમારે ભાવ વધવા જોઈએ સરકાર, એટલું અમે માંગ કરીએ.
શું નામ?
ચંદ્રસિંહ રેવજી કૈડામાં.
નહીં હોય તો તમે અહીંયા દેખી લો.
અહીં જોઈને જે ભાવ થશે એ જ થશે, પછી કોઈ કરદો નહીં કરતો.
ના,
એને બેસી જાઓ, એ મંજુ, એમ જા.
પરી મોકલ, પરી મોકલ.
તમારો દરેક જાતનો ભાવ વધારો અને અમારા ખેડૂત.
હા.